કોરોનાની મહામારી વચ્ચે વડાપ્રધાન દ્વારા દેશમાં બીજા તબક્કાનું લોકડાઉન જાહેર કરાયું છે, ત્યારે લોકો લોકડાઉનનું પાલન કરે તે માટે પોલીસ સાથે અગાઉ આરએએફની ટીમ બાદ હવે સીઆરપીએફ અને એસઆરપીની ટુકડીઓ શહેરમાં ઉતારી દેવાઈ છે.
કોરોના લોકડાઉનનો બીજો તબક્કો શરૂ થયો છે. પ્રથમ તબક્કામાં 14 દિવસ દરમિયાન લોકોને સારો સાથ સહકાર મળ્યો હોવાનું પોલીસ કમિશનર આરબી બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે બીજા તબક્કામાં પણ લોકોનો સાથ સહકાર મળી રહે તેવી આશા છે. શહેરમાં લોકડાઉનને વધુ ચુસ્ત બનાવવા માટે એસઆરપીની 5, સીઆઈએફની એક ટુકડી તૈનાત કરવામાં આવી છે. આ સાથે જ 1500 ટ્રાફિક, 900 હોમગાર્ડ, સિવિલ ડિફેન્સના જવાનો કાર્યરત છે. તો સુરતના નાગરિકોને પોલીસ કમિશનર અપીલ કરતા જણાવ્યું છે કે પ્રથમ તબક્કાની જેમ જ બીજા તબક્કામાં પણ સહકાર લોકો આપશે. લોકો જેટલો સહકાર આપશે તેટલી જ જનતાને છૂટ મળી શકશે. લોકો કામ વગર બહાર ન નીકળે તથા મજૂર વર્ગની સંભાળ રાખવા અપીલ કરવામાં આવી છે. મજૂર વર્ગના લોકોની જમવાની ભોજન વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે.
મિત્રો, લોકડાઉનનો પ્રથમ તબક્કો પૂરો થયો છે અને બીજો તબક્કો આપ જાણો છો તેમ 3 મે સુધી બીજા તબક્કાની આજે શરૂઆત થાય છે. પ્રથમ તબક્કામાં સુરતના પ્રજાજનોએ પોલીસ અને વહીવટીતંત્રને ખૂબ જ સારો સહકાર આપ્યો છે અને લોકડાઉનને સફળ બનાવવામાં એમનું ખૂબ જ મોટું યોગદાન છે. ફરીથી હું આપના માધ્યમથી સુરતના નાગરિકોને વિનંતી કરું છું કે બીજો તબક્કો છે એને પણ ખૂબ જ આપણે સારી રીતે સાથે મળી અને બીજો તબક્કો પણ આપણે સારી રીતે પાર પાડી શકીએ. જેમ માનનીય વડાપ્રધાનશ્રીએ કહ્યું કે 20મી એપ્રિલ સુધી ઓબ્ઝર્વ કરવામાં આવશે, કે જેના કારણે આપણે જો સારી રીતે લોકડાઉનનું પાલન કરીશું, કદાચ કોઈ અંશતઃ શું છે કે છૂટ મળવાની જે શક્યતા છે એ આપણને મળી શકે. ફરીથી સુરત પોલીસ તરફથી, સમગ્ર પોલીસ અધિકારીઓ અને પોલીસ તરફથી હું સુરતની પ્રજાને વિનંતી કરું છું કે એમનો પૂરો સાથ અને સહકાર આપો અને કોઈ પણ કારણ વગર, બિલકુલ વેલિડ આપનું પાસે ખૂબ જ સબળ કારણ હોય એના સિવાય આપ બહાર નહીં નીકળો અને જે પણ જગ્યાએ આપ છો એ જગ્યાએ આપ રહો. ખાસ કરીને સુરતમાં જે બીજા રાજ્યોના મજૂરો છે એ તમામ મજૂરોની પણ ખૂબ સંભાળ લેવામાં આવી રહી છે. છેલ્લા 2-3 દિવસથી પોલીસના મોટાભાગના અધિકારીઓ અને જવાનો એમની જે કોલોની છે એ કોલોનીઓમાં જઈ એમને કોઈપણ જાતના ખોરાકની તકલીફ ના પડે એના માટેની પણ તમામ વ્યવસ્થા કરવામાં આવી છે અને એમને પણ ખૂબ જ સાથ અને સહકાર આપ્યો છે અને મજદૂરો પણ આપણા ભાઈઓ જ છે અને એ પણ શું છે કે હજી આગળ પણ આપણને સાથ અને સહકાર આપતા રહેશે એવી અપેક્ષા છે. Thank you.
Sir, ફોર્સીસની કેટલી કંપની આવી છે અને કેવી રીતે?
એસઆરપીની આપણે રાજ્ય સરકારે વધારાના બંદોબસ્ત માટે 5 કંપની અને સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યોરિટી ફોર્સ કે જે સીઆઈએસએફ કહીએ છીએ આપણે, એની 2 કંપની આપણને ગઈકાલે રાત્રે જ આપી છે અને એમનાથી પણ શું છે કે આપણે બંદોબસ્ત કરીએ છીએ. સુરત સિટીના લગભગ 3200 જવાનો અને અધિકારીઓ 1500 ટ્રાફિક બ્રિગેડ વત્તા 900 હોમગાર્ડ્સ હાલ પોલીસ ખાતાની સાથે મદદમાં રહી અને ફરજ બજાવે છે. કેટલાક સિવિલ ડિફેન્સના જવાનો પણ આપણને આપ્યા છે, એ પણ પોલીસની મદદમાં રહી અને કામ કરે છે અને લોકોની સેવા કરવાનો એક જે ઉત્તમ મોકો છે તેમના જીવ બચાવવા માટે એ તમામ ભેગા મળી ખભે ખભા મિલાવી અને અત્યારે કામ કરી રહે છે.
સર, સવારે દુકાનદારો માટે કોઈ સ્પેશિયલ ટાઈમ નક્કી કરવામાં આવ્યો છે બંધ કરી દેવાનું એવું?
એ પ્રમાણે કોઈ ખાસ સ્પેશિયલ નથી, પરંતુ ત્યાં બહુ વધારે પડતી અવરજવર હોય છે. અમુક લોકો એક વસ્તુ લેવા માટે સવારે નીકળે, બીજી વસ્તુ લેવા માટે બપોરે નીકળે, ત્રીજી વસ્તુ લેવા માટે સાંજે નીકળે. એટલે અમે તમામને વિનંતી કરી છે કે આપ 11 વાગ્યા સુધી સવારે જ્યારે ખોલવી હોય ત્યારે ખોલો. આપ 11 વાગ્યા સુધી મોટાભાગનું શું છે કે આપનું જે કંઈ વેચાણ છે એ આપ કરી દો, જેના કારણે મુવમેન્ટ ઓછી થાય અને ત્યાં સોશિયલ ડિસ્ટન્સિંગના પણ અમુક ટાઈમ પાલન થતા નથી. મુવમેન્ટ ખાસ કરીને ઓછી કરવા માટે જ તમામને વિનંતી કરવામાં આવેલી છે.
સર, ગતરોજ લાલગેટ પોલીસ સ્ટેશનના અંદર આવેલી એક સુમુલ પાર્લરના માલિકને સીધું અને 8:45 વાગે લઈ જવામાં આવેલો અને એને એવું કહેવામાં આવ્યું છે કે 8 વાગ્યામાં દુકાન બંધ કરવાની, સવારે 6 વાગે ખોલવાની.
ના ના, એવી વાત સાચી નથી ને એવી કોઈ ફરિયાદ હશે તો અમે ચોક્કસપણે શું છે કે એના ઉપર કાર્યવાહી કરીશું.
વધુમાં સુરત પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે 150 કેસ ડ્રોનથી દાખલ કરાયા છે. સોશિયલ મીડિયા પર પણ નજર રાખવામાં આવી રહી છે. વાહનોની પણ તપાસ કરવામાં આવી રહી છે. ક્વોરન્ટાઇન એરિયામાં બંદોબસ્ત ગોઠવાયો છે. Azhar Qureshi, G 24 News.